યુવતી સાથે દુષ્કર્મ હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ કામે લાગી હતી પોલીસમી નવેમ્બર સાતે મોતીવાડા પગદંડી જવાના માર્ગ ઉપર આવેલી વાડીમાંથી એક યુવતીનો મૃતદેહ મળ્યો હતો પીએમ રિપોર્ટમાં યુવતી સાથે દુષ્કર્મ કરી હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસે આરોપીને શોધવા ભારે મથામણ કરી હતી રાત દિવસ પોલીસ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં દોડતી રહી હતી આખરે બીજી ચાર હત્યાની ની કબૂલાત કરી હતી આ ઉપરાંત અને રાજ્યમાં તેની સામે તેર થી વધુ ગુનાઓ નોંધાયા છે રીઢો અને દુષ્કર્મ કરવા માટે મહિલાની હત્યા કરવામાં પણ કોઈ ખચકાટ ન અનુભવતો સીરિયલ કિલરને પકડવામાં સફળ થનાર જીઆરપી જવાન મનોજ તોરાટને મોતીવાડા ગ્રામ પંચાયત દ્વારા ઇનામ રૂપે એકાવન હજારનો ચેક આપી સન્માન કરાયું હતું આ પ્રસંગે મોતીવાડા સરપંચ જયસુખ નાયકા ખડકીના સરપંચ શંકરભાઈ પટેલ પાડી પીઆઈ જીઆર ગડવી જીઆરપી પીએસઆઈ જેબી મેઠાપરા આરપીએફ પીઆઈ અનિલ યાદવ સહિત પોલીસ સ્ટાફ હાજર બાજુના ગામ મોતીવાડાની ખુશી નામની છોકરી સાથે પુષ્કર્મ કરીને જે આરોપી ભાગી ચૂક્યો હતો અને એક ચેલેન્જ રૂપે આ એક પોલીસ માટે રૂપ આ કેસ હતો છતાં પણ વલસાડ એસપી અને એમની ટીમ અને ખાસ કરીને અમે પાર્ટી પોલીસ સ્ટેશનના અમારા પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અને જેમ આગળ સાહેબે કીધું એમ ત્રણસો જેટલી પોલીસની અથાક મહેનતથી અને એ પરિણામ આજે આપણે જોઈ શકીએ અને એમાં પણ આ જાબાજ આરપીએફના જવાનોએ જે આ આરોપીને પકડી પાડ્યો છે જીઆરપીના રેલવે પોલીસના જે જાબાજ જવાનોએ જે આરોપીને પકડી લીધો છે એમની હિંમતની બિરદાવવા અને અમે જે અગાઉ અમારા સરપંચ જયસુખભાઈએ એમ કીધું હતું કે જે કોઈ આરોપીને પકડશે એને અમે પર્સનલ એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપીશું એ ઇનામ અને એમની આ હિંમતને આજ રોજ અમે ઉપસ્થિત થયા છે સાથે અમારા પાર્ટી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ પણ છે તો આ આ કેસમાં જેમણે પણ ખાસ કરીને એસપી સાહેબ અને એમની ટીમ એસઓજી એલસીબી અને તમામ ડિપાર્ટમેન્ટને જે મહેનત કરી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવ્યું કામ તમને વારંવાર સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ